મોઢું તો દોસડે ને.
મને બોલાવ.
દયા બાય બાય.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી નું સારું કરે ને બધાને હાજર નર્વર રાખે એવી શુભેચ્છા આપું છું. તો અટાણમાં તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને તૈયાર થઈ ગયા છે. તો અટાણમાં તો જો ભગવાન કેટલા મસ્ત ના દેખાય. જવું છે હેઠે, હું હતી ધાબા ઉપર, તો હેઠે જઈએ ને બધા સિરાવા માંડ્યા છે. તો આમ તો જો બધા બેસી જશે, કેવા બધા સિરાવા બેસી જશે. ને અટાણમાં છે રોટલી અને ઘી ગોળ સંદીપે લીધું એવું છે એમ ને.
હો
હા, ભાવનગરિયા ગાંઠિયા ને સા ને ઓહો બધા જો અટાણમાં
પેલા બોર કાઢ નાખું બરાબર.
બોર ખાતા ખાતા પેલા.
પેલા તો જય માતાજી ને રામ રામ ફેમિલી ને. તો આપણે હવે બેસી જાવી નાસ્તો કરવા શીરા.
હા
તો હાલો તમે બધા શીરાવા.
હા,
અત્યારે ઘી ગોળ થોડુંક શીરાઈ લીધી.
અટાણમાં તો શિયાળાના તો ઘી ગોળ હાર લાગે. ફેમિલી હવે આપણે આવી જશે ધાબા ઉપર ને સંદીપ જો તૈયાર થવા માંડ્યા છે. તૈયાર થઈને તમારે ક્યાં જવું? હે,
દીવ બાજુ જવાનો પ્રોગ્રામ કરું છું.
તો મારે આવવાનું છે.
તારે કાંઈ ન આવવું દીવ અહીંયા,
હા, મારે આવવાનું છે. કેમ?
તારે ન હોય દીવ.
હા, હું આવી જ તે.
ના, આજ ટ્રાફિક બહુ હોય.
એ ટ્રાફિક હોય તે તમે જોજો કેવા તૈયાર થઈને જાઓ.
અમે પણ ઓલા મહેમાન આલા છે ને જુનાગઢ થી હારે જાય છે.
હા, તે મહેમાન હોય તે એને હારે જવાનું હોય.
મહેમાન હારે જવું જ પડે ને.
આ બધા હીરા કહે જોતા, બધા હીરા કહે ને તમારે જવાનું. હું આ મારે આવવાનું છે, હું આગળ તૈયાર થઈ જાય બસ, બીજું કાંઈ નહીં.
અમે જાય છે તો એવો હટ કરવા રિહાવાનું બંધ કર્યો અમારી હારે.
એ મારે કાંઈ નહીં, હું આવી જ તે વાર તમારે એકલા એકલા જાવ ને, અમારે કાંઈ નહીં, અમારે ઘેર રહેવાનું.
તારે અત્યારે ન હોય, પછી પછી જવું પાછા ઘરે.
હા, મારે આવવાનું છે, તમે એકલા એકલા વૈયા જાઓ માં. જો તો સંદીપ જાય છે,
પછી દીવ
તો સંદીપ જાય છે દીવ, પણ મારે જવાનું છે ઓ, નકર મારે છે ને રિહાવાનું છે. પછી આજ વારો છે સંદીપ નો બહુ, નકર પછી બોલવું જ ને, ન લઈ જાય ને એટલે મારે આવવાનું છે હો આજ.
તારે આજ નથી આવવાનું. તારે રિહાવું તો રિહા, જે કરવું કે આજ તને નથી લઈ જવાની.
મમ્મી આને કયો નહીં,
મામી તો શું કે બિચારા મને કે ને તો
મારે આવવાનું છે, તારે જવાનું છે.
હું નીતિન ને બધા મહેમાન ને બધા જાય છે. આપણે હેલ્મેટ ગોતો લીધું
તો મહેમાન બધા આવી ગયા છે, તો એને હારે એને જવું છે. હા દીવ તો આપણને કઈ લઈ જાય નહીં. અહીંયા જોતો હેલ્મેટ ને કેટલું ભેળું કર્યું
શું છે આપણું?
કાયમી મીડિયામાં હોય.
જો તો
રેડી?
તાર જવા દી,
અમાર કાંઈ સંભળાતું નથી.
મારે આવું, મારે આવું.
હે, મને કઈ કીધું?
આ કઈ સંભળાતું નથી.
તમે બહુ છે.
હવે તારે અત્યારે આવું ને આવવાનું બંધ કર. અમે પછી છે ને પછી આપણે નિરાંતે જવાનું. હું ચડાવે મોઢું બગાડ્યું હતું.
ઓલો છોકરો જો પેલો તો ભાઈ તાર જવાનું છે.
જો એને હેલ્મેટ કરી લીધું. જો ઓલો પ્રિન્સ એ પીસી જવાનું બધા.
હે પિંચ
આપણે જાવ પીછે હતી. તો ફેમિલી આપણે જઈએ છીએ દીવ ને દયા રિહાણીલ છે. દયા જો હમણાં અમે છે ને 3-4 વાગે ને તો આવી આવેલા હેરો મોઢું તો દોસડે ને રિહાણી.
મને બોલાવ.
મામી જો તમારી છોકરી. તો ફેમિલી દયા રીસાણી છે. હવે એને તો આવીને પાછ મનાઈ લેવો. જો આ છોકરા તારા દાંત કાઢે. જો અહીંયા તો મોટો ડ્રાઈવર તૈયાર થઈ ગયો હેલ્મેટ પહેરીને. દયા બાય બાય.
હવે મારે તમારે બોલવું જ નથી. હમ
હાલો કરીએ આપણે હેલિકોપ્ટર તૈયાર.
હમ
એ તો પાછળ એક્સિડન્ટ ન થાય.
હમ
પછી આવું કરે ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા, દીવ ફરવા. હાલો તો ગાડી આવી છે. Bye bye.
હવે આપણે આવી જશે ઘરે. તો ઈવડા તો બધા વૈયા જશે, હવે આપણે રહ્યા ઘરે. તો શું કરો, અમારા માસી જવાનું છોકરાને આવ્યા હતા ને તો એને હારે ગયા છે. તો હવે આમ કઈ નક્કી નહીં કઈ આવી, પણ હવે આપણને તો કઈ લઈ ગયા નહીં. હે ગળદી હોય ને તો જો મારી મમ્મી એમ કે કડદી હોય કે પછી જાય. તો જાય શાક આપણે બનાવ્યું છે હરેંગવાનું હિંગુનું, જો મસ્ત મસ્ત બનાવ્યું છે. મારી મમ્મી બનાવે શાક ને હવે આપણે રહ્યા ઘરે, એ બધા તો વૈયા ગયા ફરવા. ભાવનગરથી લાવ્યા? અહીંથી નહીં? એવું છે. તો જો આવા બોર લાવ્યા છે, કાંઈક બોર લાવ્યા છે. તો ભાવનગરથી સેટ પગાડ્યા છે અહીંયા. કા લીંબુ જેવા છે, આમ મોટા મોટા.
લીંબુ જેવા.
એમ આમ જોતા કેટલા મસ્તીના છે. આમ તો જો કેટલા મસ્તીના બોર છે. એક નાની એવી મીંદડી જો કેમ બેઠી, મ્યુ મ્યુ. જો બીને ભાગી ગઈ. કાં વહી ગઈ? ઓ ઓ આય જ રહી. કાં કાં જવું છે? હે એટલે આ મીંદડી છે ને નાની એવું બસું હતું ને તઈ નો રે. મારી મમ્મી એમ કહેતા. હા તો નાનું એવું બસું હતું ને તઈ નાય રે. તો મારી મમ્મીની દૂધ ને એવું પાય અને રોટલી ને એવું ખવડાવે ને આયા નાય રે. તો એને અહીંયા મજા આવે. તો પહેલેથી અહીંયા નાય રે. તો અહીંયા ટાંકો, અહીંયા પેલા ટાંકો હતો ને તો ના રહેતી ને હવે અહીંયા ટાંકો ફેરો તો ના રહે. જો એને મજા આવે છે અહીંયા બેહવાનું ને એને. તો મારે અહીંયા છે ને આ પોતું પડી ગયું છે હેઠું, તો મેં કીધી તો અહીંયા દોરિયા ટીંગાડી દઈએ.
ફેમિલી તો આપણે દીવથી આવ્યા છે ને બેઠા છે આવીને ને દયા તો હજી ભી કરીને બેઠી છે. તો આપણે હવે એને મનાવી લીધો હોય ને. હવે હું આ ચોપડો ખોલ્યો,
ખાલી લખવું કેમ, તમારું કામ છે?
હું લખા એમ નો હાલે કે મને શું લખા?
દયા રિહાણી.
બોલવું જ નહીં.
હવે તને હારે હું સમાધાનની સોડા પાઈ દે.
મને સોડા પીવી, તમે પી લ્યો.
તો
આમ જો નહીં તો પી.
હાલો સોડો પીવા.
સોડા તમારી બેનને પાઈ દે એટલે અમારી બેન સમાધાન થઈ જાય.
અહીંયા પીવું તમારે?
આપો આપો, લે સોડા ગુરડો પી લે એટલે આપણે સમાધાન થઈ જાય.
અહીંયા નહીં
ના, મારે સમાધાન નથી કરવું, મારે બોલવું જ નહીં.
તો તો હેનથી સમાધાન થાય.
કાંઈ સમાધાન જ નહીં કરવું,
હે નીતિન કહો તો
તો સમાધાન થાય.
બોલવું જ ને. એકલા એકલા વહી જાય, બોલ લઈ જાય ને.
પાછી ખેલે જવાનું છે.
હવે પાછી કરે કઈ લઈ જાય?
આપણે પાસે જાવ કાને
આ થોડાક
હીરામાંથી કઈ નવરા થઈને આપણને કઈ લઈ જાય.
થોડાક ખેરમાં
ખીહેર માથે જાવ, ખીહેર માથે
ખેરમાં તો કેટલી પતંગો ઉડતી હોય, એ આપણને ગળા ન કાપી નાખે.
તો ખીહેર પછી જાવ.
ખેર પછી જવાનું,
હા, કાંઈ નવરા ન થાવ. હં, ને કઈ લઈ ન જાવ.
ખેર પછી જવાનું છે.
હા ભાઈ,
દીવ કઈ ના લીધે હાલીને વ્યૂ નહીં દે, આગું અહીંયા જ રહે.
તમને તો એમ લાગે ને, કેમ કે જઈ આવ્યા એટલે તમને તો એમ જ લાગે ને.
ને સ્માઈલ આપી દે. જો જો મીઠી મીઠી સ્માઈલ આપી નાની હવે.
નથી દેવું મને દાંત કાઢવાનો ફોટો કરો માં.
જો જો જો. હવે માની જા નહીં, હવે તો આપણે જ્યાં જવું છે ને જાવું. તું ક્યાં ક્યાંથી બીજું અત્યારે ખોટી ખોટી હું હોય વળ કરીને બેઠી. હે દયા, હવે માની જા નહીં.
હવે તમારા માથે દયા આવી.
હે તો હવે માની જી ને.
હા, એ જે લાવવું હોય ને લાવી દેવું જોઈએ.
હા વાંધો નહીં, લાવી દે પાક્કું.
પાકું?
માની જઈએ હવે સમાધાન.
હા.
હાલો દાંત કાઢી દયા, શરમાઈ ગઈ.
તો ફેમિલી આ બધી એક નાનું એવી એક રી હતી થોડીક એવી, કેમ કે એ તો થોડોક પતિ પત્નીમાં હોય જ તે તમને બધાને ખબર જ હોય કે અમારે જવું હતું ને એ મને ન લઈ ગયા. એ ખાલી નાની એવી વાત હતી. તો તમે બધા કોઈ ઉપાધિ કરતા નહીં. કા સંદીપ?
ફેમિલી તો દયા માની ગઈ છે. હવે એને કંઈક હું લાવવું છે એ કે એ પ્રમાણે આપણે એને સમાધાનનું કંઈક લાવી દેવું, ખાવું છે તો ખવડાવી દેવું. તો ફેમિલી હવે અમારે દયાને સમાધાન થઈ ગયું છે.
હા ફેમિલી જો હવે છે ને સંદીપ જાય છે હવે હીરા ગહવા, કેમ કે આટા મારી મારી ને હવે હીરા ગહવા જાય છે. તો હીરા ગહવા જાય છે ને અમારા પરેશભાઈ અહીં શું કરે? હે ભાઈ, શું કરો તમે? ફોનમાં જો. આજે સવાર દીનો તો હેન્ડલિંગ તમારા હાથમાં છે ને? હે તો આજ તો સંદીપ મેકીને વૈયા ગયા, આખો દી અમારા પરેશભાઈ કામ કરતા હા કારીગર વારે. એટલે હવે જો બધું બકાલો લાવી નાખ્યા છે ને ડોડો છે તો ડોડો ખાવાનું ચાલુ કરી દઈએ ભાઈ. લાવ્યા છે ડોડો, તો ખાઈએ ડોડા. ડોડો લાવ્યા મારી મમ્મી માર્કેટમાં થયા.
હા, ડોડા ખાઈ.
કા કઈ ખેતરમાં તો નથી થતા, હવે આવાના ખેતરમાં થોડા થાય એમ બી.
ના ના,
સોમાં હે હોય તો માર્કેટમાં વેચવા આવે તે લેતા આવે મારા મમ્મી. અને આ વિડીયો અહીંયા સુધી જ હતો અને આખો દિવસ અમારે કાંઈક આવો ગયો છે. તો આજ છે ને મેં સંદીપ પાસે માંગ્યું છે, હવે એ મને કાલ હું દે ને હું હું માંગુ એ છે ને એ કાલના વિડીયોમાં આવશે, કેમ કે આજનો વિડીયો છે ને બહુ લાંબો થઈ જાય ફેમિલી. તો હવે હું લાવી દઈ એ કાલના વિડીયોમાં આપણે આવશે. તો આ વિડીયો અહીંયા સુધી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ, બધાને આવજો.